કેન્દ્રીય જળમંત્રી મંત્રી પાટીલ સુરતમાં આવ્યા હતા અને તેઓએ સુરત મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ તથા ખાસ મુહુર્ત કર્યું હતું મહાનગરપાલિકાના વિવિધ તૈયાર વિવિધ પ્રકલ્પોનું ખાસ મુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં સુરતમાં કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને મનપાના વિવિધ ઝોનમાં તૈયાર થયેલા પ્રકલ્પો અને તૈયાર થનાર પ્રોજેક્ટોનું સી આર હસ્તે લોકાર્પણ કરાયું હતું કરીને આવતા હતા સુરત મહાનગરપાલિકાના કમિશનરને મિનિટ આવી હતી મિનિટમાં પણ આ સુરતના વિકાસનો એ દ્રશ્ય આદર્શ કરી શક્યા નહોતા અને બતાવવાનો જે પ્રયત્ન હતો તે સાયકલ સ્ટેન્ડ કહેવા તો કોઈ નાના નાના પ્રોજેક્ટ પાસે તેર મિનિટમાં લીધા જ નથી તો આ સુરતમાંથી પ્રેરણા લેવી જોઈએ કે આખા દેશને જે મેસેજ એ કમિટી મારફતે પણ

એ સુરત મહાનગરપાલિકે કરી છે આખા દુનિયામાં કોઈ શહેરે આવી વ્યવસ્થા કરી નથી આવી દીર્ઘ દ્રષ્ટિ સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારી કે પદાધિકારીઓ કામ કરતા આવે છે સાથે સાથે આપણે જોયું હતું કે બે હજાર સાત માં સાત લાખ ક્યુસેક પાણી આવવાને કારણે અમુક વિસ્તારની અંદર અઢાર જણ હશે કે વેટ તરફ કેટલાક ઘરોમાં તો વીસ ફૂટ સુધી ઘરો ડૂબી ગયા હતા આજે જે આવેદન થયું છે એમાં

પણ મહાનગરપાલિકાના પદાધિકારી અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડે પગે રહીને સતત વરસાદ પડતો હતો ઉપરની ધારા અટકતી નહોતી અને બહારના વરસાદનું પાણી પણ એ પૂરની સ્થિતિને વધારે પગાડી રહ્યું હતું અને રાત દિવસ ભેગા થઈને સૌ કોર્પોરેટરો સૌ અધિકારીઓ સૌ પદાધિકારી અને કમિશનર અને એના અધિકારીઓ સહિત બધાએ એ ખડે પગે કામ કર્યું એ કામ પણ વખણાયું છે જો આવી સ્થિતિ ની અંદર કામ કરવું હોય તો સુરત મહાનગરપાલિકા પાસેથી શીખવું પડે